ભુજના એકતા સુપર માર્કેટ સહયોગ નગર ચોકડી પર સતત અકસ્માતોથી સ્થાનિકોનો ચકાજામ, ભારે વાહનો પર નિયંત્રણની કરાઈ માંગ. ભુજ શહેરના એકતા સુપર માર્કેટ, સહયોગનગર ચોકડી, નરનારાયણનગર જેવાના વિસ્તારના મુખ્ય હાઈવે પર છેલ્લા કેટલાક સમયથી સતત વધી રહેલ માર્ગ અકસ્માતોના વિરોધમાં સ્થાનિકોએ રોડ પર બેસી ચકાજામ કર્યો. ખાસ કરી જયનગર હિલ ગરદન થઈ એરપોર્ટ રિંગ રોડ પરથી પસાર થતા ભારે વાહનોની વધતી અવરજવરના કારણે અકસ્માતોની સંખ્યા વધી હોવાનું સ્થાનિક સહયોગનગર એકતા સુપર માર્કેટ ચોકડી પર ચક્કાજામ કરનાર રહેવાસીઓનું કહેવું છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર અહીંથી એરપોર્ટ રોડ સુધી ઓછામાં ઓછી 10થી 15 રહેણાંક વિસ્તાર આવે છે. તેમજ એકતા સુપર માર્કેટ, સહયોગનગર ચોકડી આસપાસ અનેક નાના મોટા રહેણાંક વિસ્તાર ઉપરાંત શાળા પણ આવેલ હોવાથી વિદ્યાર્થીઓને વાલીઓ માટે પરિસ્થિતિ જોખમી બની રહી છે. રોજબરોજ બાળકોને લેવા મૂકવા આવતા વાલીઓ જીવના જોખમે પસાર થતા હોવાથી ભારે રોષ ફેલાયો છે. અહીંથી 24 કલાક મોટા મોટા વાહનો પૂરપાટ ઝડપથી પસાર થતા હોવાથી ભયનો માહોલ સર્જાયો. અનેકો વખત નાના મોટા અકસ્માતો સર્જાતા લોકોમાં રોષ ફાટી નીકળ્યો અને છેલ્લા 2-3 દિવસમાં અહીં એકથી વધુ મૃત્યુ પણ નીપજ્યા હોય તેવી ઘટના સામે આવી છે. આક્રોશ સાથે સ્થાનિકોએ માર્ગ પર બેસી ચક્કાજામ કરી પ્રશાસન સામે વિરોધ નોંધાવ્યો અને તાત્કાલિક અસરથી ભારે વાહનો માટે ઇન અથવા આઉટ પૈકી કોઈ એક માર્ગે વ્યવસ્થા અથવા તો અહીંથી મોટા ભારે વાહનોની અવરજવર પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવાની માંગ કરી. તો એ સ્પીડ બ્રેકર અને પોલીસ પેટ્રોલિંગ વધારવાની પણ માંગ ઉઠાવી. ચક્કાજામના કારણે વિસ્તારમાં ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ. 1.5-2 કલાક 5-7 કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાયો. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર પહોંચી પરિસ્થિતિ કાબૂમાં લેવાના પ્રયાસ કર્યા. સ્થાનિકોને પોલીસ વચ્ચે ચર્ચા બાદ ટ્રાફિક ધીમે ધીમે સામાન્ય બન્યો. સ્થાનિકોએ ચેતવણી આપી કે યોગ્ય પગલાં નહીં લેવાય તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
મારું નામ અંજલિ છે. હું અહીંયા હિલવ્યુ રિસોર્ટની પાછળની સાઈડ રહું છું અને આ એકતા ચાર રસ્તાવાળી સોસાયટી છે. અને અમે બધા અહીંયા એટલા માટે ભેગા થયા છીએ કારણ કે ટ્રકવાળાનો એટલો બધો ત્રાસ વધી ગયો છે. સવારે સ્કૂલથી લઈ અને રાતના ઓફિસ જવા સુધી બધા લોકોને એટલી તકલીફ થાય છે. અને કાલની તારીખમાં એક જુવાન છોકરો 27 વર્ષનો દિવ્ય જ્યોત કરીને છે, જે આજે જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે. એની હાલત બહુ સિરિયસ છે અને આજની તારીખમાં એક સવારે એક છોકરો ઓન the spot death થઈ ગયો છે. એટલે કેટલા દિવસ અમારે વાટ જોવાની છે આવી રીતે ડેથની? અમે આજે એટલા માટે ભેગા થયા છે કે ટ્રક ભલે નીકળે અહીંયાથી, પણ ટ્રકનો એક ટાઈમ લિમિટ હોવો જોઈએ કે રાતના 11થી સવારના 5 સુધી ટ્રકને અલાઉ કરો. 5 વાગ્યા પછી અમને સ્થાનિક લોકોને ટ્રકની અવર જવર આ એરિયામાં નથી જોતી. અમારી પાસે એટલી જ માંગણી છે કે અમે સ્થાનિક લોકોને આ નથી જોતું. સવારના 6 વાગ્યા પછી ભલે ટ્રક બધી બંધ રહે ને અમે લોકોને મુશ્કેલી ના પડે ટ્રકની, એટલી જ માંગણી છે.
જયપ્રકાશ ગોર, હું સહયોગનગર સોસાયટીમાં રહું છું, રાહુલવાડી રિલોકેશન સાઇટ ઉપર.
કચ્છ વિકાસની હરણફાળ ભરી રહ્યું છે અને વિકાસ કોને ન ગમે, પરંતુ 100% વિકાસની સાથે જે વિનાશ સર્જાય છે કે જે એક દુઃખદ ઘટનાઓ ઘટે છે, કોઈના લાડકવાયા માઈના લાલ કોઈ પણ કસૂર ન હોવા છતાં યાતના ભોગવે છે, જે ખૂબ જ દર્દનાક અને ખતરનાક છે, જે એક પીડાદાયક વસ્તુ અમારાથી સહન નથી થતી. વિકાસ માટે બધા જ રાજી હોય તેમ અમે પણ રાજી છીએ, પણ આ સોસાયટીનો વાંક શું? શા માટે આટલા હેવી વાહનો અને ઓવરલોડ વાહનો અહીંથી પસાર થાય છે? અને ખાસ કરીને એમ કહું તો હિલ ગાર્ડનથી એક આખો ઊંચાઈવાળા રસ્તેથી જે વાહનો આવે છે તેની સ્પીડ પણ અમર્યાદિત સ્પીડ હોય છે. સાથે સાથે રાવલવાડી વિસ્તારનો જે આ રોડ જાય છે ત્યાં ઓછામાં ઓછા 10,000થી વધુ લોકો રહે છે, 14થી 15 સોસાયટીઓના લોકો અને બંને બાજુથી રસ્તા છે. અધૂરામાં પૂરું જે વિકાસે હરણફાળ પડી છે એમાં 6 લાઇન રસ્તો બને છે. આ 6 લાઇન રસ્તામાં કામની મંથર ગતિ કયો, મંદ ગતિ કયો કે જે કારણ હોય તે, કે જ્યારે આવો ભીડભાડવાળા રસ્તાની અંદર ઝડપથી કામ થવું જોઈતું હતું તેની જગ્યાએ ધીમી ગતિએ કામ ચાલે છે. કોઈનો લાડકવાયો ગઈકાલે રાત્રે 10 વાગે કાંઈ પણ વાહન નહોતો, એ વન વે રોડ બની ગયો છે, જેનો ત્રીજો રસ્તો હજી બની રહ્યો છે અને મેઇન રોડ ઉપર કેટલા બધા ખાડા છે, એટલે ટ્રકવાળાઓ પોતાના જમ્પ બચાવવા, ટાયર બચાવવા, પોતાના પાટા બચાવવા માટે ગમે તેમ આડેધડ ગાડીઓ હાંકતા હોય છે અને 27 વર્ષનો યુવાન એનો ભોગ બની ગયો છે. અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે અને સતત હોસ્પિટલમાં તે અને આખું પરિવાર અને આખો સમાજ એની પાછળ દુઃખી છે. જે આજે બપોરે જ એક એરપોર્ટ રોડ ઉપર ગમખ્વાર અકસ્માત થયો છે, ફેટલ અકસ્માત છે. આ અહીંના રહેવાસીઓ કોઈ કાળે પણ નહીં ચલાવી શકે. માનનીય કેશુભાઈ પટેલને પણ અમારા પ્રતિનિધિ મંડળે રજૂઆત કરી છે, એમના તરફથી આશ્વાસન પણ મળ્યું છે કે 2-3 દિવસમાં આ કાર્ય પૂરું થઈ જશે, પણ 2-3 દિવસ પણ નહીં, આજથી જ આ ટ્રકો બંધ થવી જોઈએ. જો આજે આ ટ્રકો બંધ નહીં થઈ જાય તો આ સમગ્ર રાવલવાડી વિસ્તાર અને હિલ ગાર્ડનથી લઈ અને છેક એરપોર્ટ રોડ સુધીના નાગરિકો ચક્કાજામ કરી અને એક પણ ટ્રકને અહીંથી જવા માટે નહીં દે એના માટે કટિબદ્ધ છે. સરકારના કાર્યમાં અમે સહકાર આપવા માટે કટિબદ્ધ છીએ. હું રહેવાસીઓને પણ કરબદ્ધ પ્રાર્થના કરું છું કે આપણે સૌએ સરકારના સમર્થનમાં અને સરકારને સહકાર આપવો જોઈએ, પરંતુ જો હદ બહાર આપ જશે તો અમારાથી સહન નહીં થાય. કાયદો હાથમાં નથી લેવો, પણ જરૂર પડશે તો કાયદાને પણ હાથમાં લઈ અને ટ્રકો અહીંથી બંધ કરશું. સરકારને વિનંતી છે કે જ્યાં સુધી આ બે બાજુનો રોડનું કામ ચાલુ છે, જ્યાં સુધી આ રોડ કામ ચાલુ ન થાય ત્યાં સુધીની અન્ય જગ્યાએથી ડાયવર્ટ કરવું જોઈએ રસ્તો, એમ અમારું સ્પષ્ટપણે માનવું છે. હવે વધુ અકસ્માતો અમને નથી ખપતા.
ઘણી વખત હું એમ કહીશ કે પોલીસની ગાડીઓ દેખાય છે, પરંતુ ટ્રાફિક જામ હોય છે ત્યારે નથી હોતા. જે પણ કારણો હોય, પોલીસની નજરમાં આ કદાચ વસ્તુ નહીં ચડી હોય, તો હું તમારા માધ્યમ દ્વારા પોલીસ ડિપાર્ટમેન્ટને, ટ્રાફિક ડિપાર્ટમેન્ટને કહેવા માગું છું કે ટ્રાફિક અને જે પીડબ્લ્યુડીનો નિયમ છે કે અહીંથી દરરોજ કેટલા વાહન થાય છે, જો એની ગણતરી કરશે તો આ ચોંકાવનારા આંકડાઓ છે જેને કલ્પી ન શકાય એટલા વાહનો અહીંથી પસાર થાય છે અને સિંગલ રસ્તા ઉપરથી પસાર થાય છે, એટલે 100% અકસ્માતો થવાની સંભાવના છે. આવા સંભાવ ક્ષેત્રમાં લોકોની અને જાનમાલની સુરક્ષા નથી. નાના બાળકો સ્કૂલે જતા, કોલેજે જતા બાળકોને પણ માવતરોને સતત ચિંતા હોય છે, ઘરે નથી પહોંચતા ત્યાં સુધી આ રાક્ષસી કદના વાહનો જે અહીંથી પસાર થાય છે, માવતરોને 100% બાળક ઘરે ના આવે ત્યાં સુધી સતત ચિંતા રહેતી હોય છે. સ્વાભાવિક છે, હું એમ નહીં કહું કે વિકાસની સાથે વાહનોની સંખ્યા પણ વધી છે, પરંતુ એમ કહેવામાં મને બિલકુલ સંકોચ નથી કે આપણે રોડ રસ્તામાં 50 વર્ષ પાછળ છીએ. અત્યારે ભુજ શહેરની અંદર જે મોટા વાહનો પસાર થાય છે, 6 લેન રોડ તો કદાચ 10 વર્ષ કે 15 વર્ષ પહેલાં હોવા જોઈતા હતા. વિકાસની સાથે સાથે જે કામો, રોડ રસ્તાના કામો ખૂબ અગત્યનો ભાગ ભજવતા હોય છે. જે રસ્તાઓ ટૂંકા છે એના કારણે જ અકસ્માતો થતા હોય છે. વાહન વ્યવહાર વધ્યો છે, વિકાસ વધે તો સ્વાભાવિક વસ્તુઓ છે, પણ અકસ્માત સ્વાભાવિક નથી. કોઈની જાન લઈ લેવી અકસ્માત એ શોભાસ્પદ નથી કોઈના માટે પણ. જે ટ્રક ડ્રાઈવરો બેફામ ચલાવતો હોય છે, ઘણી વખત અમે લોકો અહીંના રહેવાસી છીએ, દારૂ પીને પણ વાહનો ચલાવાતા હોય છે, જે આપણને પહેલી નજરે દેખાય કે આ બેફામ વાહનો એમને એમ લોકો નથી ચલાવી શકતા. એટલે આ વાહનોની મર્યાદા માટે સમગ્ર રહેવાસીઓ વતીથી હું કરબદ્ધ પ્રાર્થના કરું છું કે કોઈ પણ ભોગે અહીંનો ટ્રાફિક અન્યત્ર વાળી અમને આ ભયંકર સમસ્યામાંથી મુક્તિ આપો. ભારત માતા કી જય.
જય શ્રી રામ ભાઈઓ. આજે નવી રાવલવાડી વિસ્તારમાં જે હાઈવે રોડ નીકળ્યો છે એનામાં એક જ દિવસમાં એક રાત અને બીજા દિવસે સવારના બે એક્સિડન્ટ થયા છે. એનામાં એક યુવાનનું મૃત્યુ થયું છે, બીજો યુવાન અતિ ગંભીર ઘાયલ છે, જેની હાલત હકીકતમાં સિરિયસ છે. એના અનુસંધાને સોસાયટીના લોકો નવી રાવલવાડી વિસ્તાર આખે આખો આવી જાય છે, એના તમામ સોસાયટીના લોકોએ ચક્કાજામ કરેલો અને માંગણી કરેલી કે જો આ રસ્તા બંધ કરો ને જ્યાંથી જૂનો રસ્તો ચાલુ હતો ત્યાંથી જૂનો રસ્તો ચાલુ કરો. એ અનુસંધાને એ લોકો એમ કીધેલું કે ભાઈ પરિપત્ર બહાર પડે કલેક્ટર, નહીંતર અમે રસ્તો બંધ કરી રહીશું, ત્યાં લગી અમે રસ્તો ખોલશું નહીં. એ અનુસંધાને પીઆઈ સાહેબ એ ડિવિઝનના અને સાથે સાથે મામલતદાર સાહેબે ખાતરી આપી કે અત્યારથી અમે રસ્તો ડાયવર્ટ કરાવી આપ્યો છે. કાલે જે મિટિંગ થશે એનામાં નિર્ણય લઈ અને જે કંઈ પરિપત્ર બહાર પાડવાનો છે પાડશે. અને આ રસ્તો અમે સોસાયટીવાળા એમ કહે છે કે જે કંઈ પરિપત્ર બહાર પડે પણ અમને ત્યાંથી એક પણ મોટો વાહન, હેવી વાહન ત્યાંથી નીકળશે અમને પોસાશે નહીં. તો અમારો હજી પણ ખાતરી થઈ કે કહી છે તમને કે રસ્તા આ રોડ ઉપરથી નવી રાવલવાડી વિસ્તાર ઉપર જે કંઈ રસ્તા ઉપરથી મોટા વાહનો નીકળે છે એને બંધ રાખજો. જો બંધ નહીં રાખો તો અમે તમારી ઓફિસને તાળા મારીને તમારી ઓફિસને બંધ રાખી દઈશું. કારણ કે કાં તમને અહીંયા આવવું પડશે ને કાં મારે ત્યાં આવવું પડશે. જનતા જે આવશે તો તમારે જવું પડશે કે અમારે આવવું પડશે. એના કરતાં વિચારી લેજો કે અમારી સોસાયટીમાંથી જેટલા લોકો છે બધા ત્યાં આવે એના કરતાં આ રસ્તો બંધ કરી દેજો. આ સોસાયટીનો છે નિયમ. અને સાથે સાથે એ પણ કીધું, નિર્ણય જે સોસાયટીએ લીધો છે એ જ વિસ્તારમાં અનેક સ્કૂલો આવેલી છે, કોલેજો આવેલી છે અને પુષ્કળ રેસિડેન્સી ને હોટલો આવેલી છે. તો નિયમ મુજબ હોસ્પિટલો પણ છે, એ પ્રમાણે નિયમ મુજબ ત્યાંથી હાઈવે રોડ નીકળવાનો છે. જો કાઢવો હોય તમારે તો પુલ બનાવો, ઉપરથી ડાયવર્ઝન થયો ને પુલ બનાવ્યા પછી રસ્તો નીકાળજો, ત્યાં લગી કાઢતા નહીં, નહીંતર પછી અમારે ન છૂટકે ફરી પાછા ચક્કાજામ કરી અને સરકાર સામે આવવું પડશે. હકીકતમાં કહીશ કે જે રાક્ષસરૂપી, જે મહા રાક્ષસરૂપી વાહનો ચાલે છે, 25 25 30 30 વ્હીલના, 20 20 24 24 વ્હીલના, 18 18 વ્હીલના જે ધોતિંગ મોટા મોટા વાહનો ચાલે છે, ઓવરલોડ હોય છે, સાથે સાથે એ લોકો બ્રેક નથી લાગતા, નશો કરીને ચલાવે છે, રાત હોય કે દિવસ હોય મજા આવે એમ ચલાવતા હોય છે અને નથી જોતા સોસાયટીમાંથી છોકરાઓ નીકળે કે સ્કૂલની બસો નીકળે છે, બસ એ લોકોને બ્રેક લાગતા નથી એટલે ભટકાડી દે છે. એના ચૂંટાયેલા પ્રતિનિધિ હકીકતમાં કહી દઉં તો અહીંયાના જે કંઈ ચૂંટાયેલા પ્રતિનિધિ છે એ માઇક આંગલા છે. એ ઘરે જઈને તાળીઓ વગાડે કે બારે તાળીઓ વગાડે એક જ છે એ લોકો કને, કેમ કે એ લોકોને બોલવું નથી. ચૂપા ચૂપ કટીકી ખરીને 10-10% લઈ લેવા છે, કામ થાય એના, એટલે જ આ માઇક આંગલાઓ હજી સુધી નથી આવ્યા અને કોઈ દી આવશે પણ નહીં. ને જાય છે તો કે અમે શું કરીએ, તમે કંઈક રસ્તો બતાવો તો કરીએ. જનતા રસ્તો બતાવે, આ લોકોના અકલમાં ઠાવો નહીં. ચૂંટાયા થઈ નતા કહેતા કે અમને રસ્તો કહેશો એમ કરશું, પણ હવે અત્યારે એમ કે તમે કંઈક કહો તો કરી. આમ આવી માઇક આંગલી બોડી અમે વોર્ડ નંબર 8ની ક્યાંય નથી જોઈ. કેશુભાઈ પટેલ તો મને એમ લાગે છે એમના કારણે જઈને એટલે કે તમે રસ્તો બતાવો અમે શું કરીએ, અમારાથી કંઈ થતું નથી. આ અત્યાર નહીં ને કાંઈ એમ કહે છે કે તમે કલેક્ટરને આવેદનપત્ર આપો, ભાઈ કલેક્ટરને આપી, તમને આપી, તો અમારે આનામાં રહેવું હોય તો તમને ચૂંટ્યા શું કામ છે, તમારે જ નથી થતો. ને આજે હકીકતમાં જનતાએ બતાવી દીધું કે ચૂંટાયેલા પ્રતિનિધિ નથી કરી શકતા, એટલે જનતાને રોડ ઉપર આવવું પડે.
મારું નામ અંકિતા ગોર છે અને હું સામાજિક કાર્યકર્તા છું અને મારા ભુજની દીકરી છું, કચ્છની દીકરી છું. આજે હું રાવલવાડી રિલોકેશન આવેલી હતી મારા પરિવારને મળવા માટે અને મને છેલ્લા 2 દિવસથી હું સતત સમાચારોના માધ્યમથી જોઈ જ રહી હતી કે અહીંયા અકસ્માત ઝોન બની ગયું છે. આજે રાવલવાડી રિલોકેશનનો જે આખો રસ્તો છે, એકતાનગર ત્રિમંદિર વાળો જે આખો રસ્તો છે એ જાણે અકસ્માત ઝોન બની ગયો છે. અને એ અકસ્માત ઝોન બન્યો છે એના બે મુખ્ય કારણો હું તમને બધાને જણાવી દઉં, સમગ્ર ગુજરાતને, સમગ્ર કચ્છને, સમગ્ર ભુજને. એ છે અહીંયા ચાલતા મોટા હેવી વ્હીકલ્સ, ઓવરલોડ વ્હીકલ્સ, એકદમ મોટા ટ્રેલરો જે ચાલી રહ્યા છે. બીજી બાજુ રોડ નો ખોદકામ કરી અને મૂકી દીધેલું છે. હવે રોડ બનાવી રહ્યા છો તો તમે 24 કલાકની અંદર રોડ બનાવી શકો છો, પરંતુ ના, 24 કલાકની, 48 કલાકની, 30 દિવસની કોઈ વાત જ નથી થતી. અહીંયા તો દિવસ ઉગે છે અને દિવસમાં બે બે અકસ્માતો થાય છે. ખૂબ ગંભીર વિષય છે. થોડીક વાર પહેલાં જ અહીંયા એક અકસ્માત આજે સાંજે થયેલો છે. એક યુવાનનું, 22 વર્ષીય યુવાનનું કરુણ મૃત્યુ થયેલું છે. એક બકરીની દવા લેવા જતો હતો એવી મને માહિતી મળી અને એનું અકસ્માતે મૃત્યુ થયું છે. ગઈકાલે પણ અહીંયા એક યુવાનનું અકસ્માત થયેલું છે અને એ નવલોહિયા યુવાનના હજી જસ્ટ લગ્ન જ થયા હતા, એમ એ ભાઈનો પણ ખૂબ ગંભીર અકસ્માત થયેલો છે. અત્યારે એમની હાલત ખૂબ ગંભીર છે અને દિવસ ઉગે અને અહીંયા છાસવારે અકસ્માતો થઈ રહ્યા છે અને એ અકસ્માતોની સામે હવે સામાન્ય પબ્લિકને અમને બહાર આવવું પડે છે. મારે માનનીય કલેક્ટર સાહેબને અહીંયાથી કહેવાનું થાય કે 24 કલાકની અંદર આખો રસ્તો પહેલાં તો બની જવું જોઈએ. ટેલરો માટે તમે વૈકલ્પિક રસ્તાઓ તમે શોધો. ભુજના બધા રસ્તાઓને એક તો તમે ખોદીને રાખી દીધા છે, નથી તમારી પાસે કોઈ એવા સારા કોન્ટ્રાક્ટરો, નથી ભુજ પાસે કોઈ સારા એવા એન્જિનિયરો કે જો 24 કલાકની અંદર રસ્તાઓ બનાવી શકે. અને મારા ભુજના લોકોને પણ કહેવાનું થાય કે જ્યારે નેતાઓ આવે છે, મુખ્યમંત્રીને બધા નેતાઓ આવે છે, તો 24 કલાકમાં બધું બની જાય છે. તો આપણા યુવાનોનું જ્યારે મૃત્યુ થઈ રહ્યું છે ત્યારે 24 કલાકમાં રસ્તો કેમ ના બની શકે? ચક્કાજામ આપણે કરવાની ક્યારે જરૂર પડે કે જ્યારે આપણા ઘરના, આપણા પરિવારના, આપણા સમાજના, આપણા વિસ્તારના યુવાનોનું મૃત્યુ થઈ રહ્યું છે, નવલોહિયા યુવાનોનું. આ હવે હું ભુજની દીકરી તરીકે અહીંયાથી અપીલ કરું છું, ભુજવાસીઓ નહીં સાખી લે. બહુ થયું, બહુ અકસ્માતો જોઈ લીધા, બહુ અમે અમારા યુવાનોના ભોગ આપી દીધા. હવે ભોગ અમે એકનું પણ આપવા નહીં દઈએ. આ ટેલરો જ્યાંથી પણ આવતા હોય, જે કંપનીના, જેના પણ આવતા હોય, એમની માટે વૈકલ્પિક વ્યવસ્થા 24 કલાકમાં કરવામાં થાય. બાકી આ રહેવાસીઓ ચક્કાજામ કરી આજે કરી ચૂક્યા છે અને હજુ પણ કરવાના મૂડમાં છે. સૌથી મોટો વાંક એ છે કે અહીંયા ચોકડી છે, અહીંયા પોલીસની કેટલી પેટ્રોલિંગ છે, આ રોડ બને છે, અહીંયા બેરિકેડ કેટલા લાગેલા છે. આગળ આરટીઓ પાસે પણ હું લાઈવ વિડીયો કરીને આવી હતી અને માનનીય આરએનબીના અધિકારીએ મને ઓન the spot call કરેલો છે હમણાં, અને ત્યાં હું કામ કરાવીને આવી છું. ત્યાં પણ ગટરના મોટા ફૂટ ફૂટના ખાડા કરીને મૂકેલા છે અને પબ્લિક ત્યાં પણ મરી રહી છે. એટલે ટૂંકમાં ભુજમાં તમને રહેવું તો તમને મરવાનું છે. ભુજના પાંચે પાંચ રિંગ રોડ જાણે મોતના ઝોન બની ગયા છે. વાત રહી કાઉન્સિલરોની, અહીંયાના ચૂંટેલા પ્રતિનિધિઓની, અહીંયા કોઈ પોલિટિક્સની વાત નથી કરી રહી, ચોખ્ખીને ચટ વાત કરી રહી છું કે જો તમે અહીંયાના પ્રતિનિધિ છો તો અહીંયા તમને હાજર હોવું જોઈતું હતું. તમે કોઈ પણ પાર્ટીનો ખેસ પહેરીને ઊભા હો, પરંતુ તમે સૌથી પહેલાં ભુજવાસી છો, ભુજના પરિવાર, આ ભુજનો પરિવાર છો, ભુજના વ્યક્તિ છો. આ સોસાયટીએ તમને આટલા પ્રેમથી ચૂંટ્યા છે તો તમને આ લોકોની સાથે આવા કપરા સમયમાં તો આવીને ઊભું જોઈતું હતું, નહીં કે તમે એની પાછળ જઈને ઊભા છો. શરમ આવી જોઈએ જે પણ કાઉન્સિલર છે એમને અહીંયાથી કચ્છની દીકરી તરીકે અને ભુજની દીકરી તરીકે હું કહું છું.